સામતભાઈ કાયનાથબેન બહુ બધા ક્રાંતિકારીઓ છે બધાના નામ લેવા બેસીસ પણ માફ કરજો બધા ક્રાંતિકારીઓ છે અને દરેક ને નતમસ્તક વંદન કરું છું પણ આ ક્રાંતિમાં કોઈ બળ પૂરું પાડતું હોય આ ક્રાંતિ બે હાથ ઉચા કરીને આપણે ભાજપના કાન સુધી પોગાડવાનું છે આપણે ખાલી ગાંધીનગર નહીં દિલ્હી સુધી અવાજ પહોંચાડવાનો છે બોલો ભારત વાત આપણે સૌ બેઠા છીએ વિસ્તાર ની પીડા લઈને બેઠા છીએ આપણે સૌ જાણીએ છીએ પણ પીડા સુકામે છે એ આપણે નથી જાણતા પીડા સુકામે છે વેદના સુકામે છે પ્રવીણ ભાઈ કરવાની બટનો જ દબાવીએ છીએ અને આ કમળ વાળા આપણને દબાવીને વહી જાય છે આ કોઈ આપણે હેમજાજ નહી ત્રીસ વર્ષ થઈ ગયા અને વાત સમજાવવા માટે આવી છું કે હવે જાગો ભાજપ ને ભગાડવા ની આશા માટે આવી છું તો ભગાડશો ને કારણો મારે ધરવાના નથી કારણો તો તમે જાણો છો આ ઘેર વિસ્તાર ભાજપ કોંગ્રેસ વાળા એ કઈ નથી કર્યું ખાલી ને ખાલી એના ઘર હાજા કર્યા ને આપણને ખાડામાં નાખ્યા અને નમૂનો શું આપશે કે ઘેર વિસ્તાર રકાબી જેવો છે રકાબી જેવો છે આવી વાતો કરશે પછી આવશે માનતા નહીં તમે એને એમ કહેવાનું છે કે તમે અમારી રકાબીમાં જો હરખું ન કરી શકતા હોય તો તમને ચાંદ ઉપર જવાનો અધિકાર નથી પહેલા અમારી ભૂમિ સરખી કરો ને પછી ચાંદના સપના બતાવો આ વાત તમારે બોલવી પડશે બધુંય થઈ જાય છે સમુદરમાં નાળા થઈ જાય છે સમુદ્રમાં ટ્રેનો દોડે છે સમુદ્રમાં પ્લેન ઉડે છે સમુદ્રમાં બંગલા થઈ જાય છે તો ભાઈ આપણા ઘેર વિસ્તારનો સમસ્યા કેમ નથી અરકી થતી ભાજપથી આ સવાલ પૂછતા થઈ જાઓ દર વખતે જ્યારે પૂર આવે ત્યારે ખાલી વાતો થાય વાતો થાય ને પકોડા તરાય આનાથી વિશેષ કઈ થતું નથી આપણે બધા થાય કા આવે તો અને મને એક વાત થી

આ પાડવાનું કામ ભાજપે કર્યું છે ને એને આપણે ફોટા પાડવાનું કામ કરવાનું છે ઘર ભેગા કરીને તો આ કામ કરશો ને બધા મને ઓકાર જોયો અહીંયા હાવાજો બેઠા છે આ હાવ ગીધડો અમે

બંગલા માં નથી થતો આપડે હવે બહુ અગ્નિકાંડ માં અમારા દીકરાઓ માં જોયા હવે જો તમે વિસાવદર વાળી કોના માટે આ જનતા માટે જનતા ને જગાડવા માટે પીડા અને સહેન વેદના સહન કરે છે આ મારી માતાઓ બેનો તમે બધા ભર તડકે તમે

નજર તો નાખો કઈ હોય તો કે હંતાડો હોય તો ખબર પડે દઈએ આપણે કે વિકાસ આ છે ગુજરાત ને કહીએ નહીં જડે આ વિકાસ મોદી સાહેબ ના ઝોલામાં દેશ વિદેશમાં ફરે છે આ એ વિકાસ છે આ આ એ વિકાસ છે કે જે આપણા માથે તેનું કર્યું અને આ નેતાઓ એના ઘર ભાઈ એ વિકાસ છે હવે તો જાગો હવે તો જાગો આ વાત કેવા માટે આવી છું એ તો ફકીર ની વાતો કરતા ગયા આ ભાજપ વાળા

હવે પાયમાલ થઈ ગયા આપણી પાસે નથી વોટ વાસ્તવિકતા છે રાજકારણ કરતા થવું પડશે તમારે અને જે ભાજપ વાળા એમ કે છે કે અહીંયા બેઠેલા બધા રાજકારણ કરવા નીકળ્યા છે એને મારે કેવું છે તો તમે હું ડમરું વગાડવા નીકળ્યા છો હે

વાસ્તવિકતા છે એટલે જે ભાજપે આપણને રોડે ચડાવ્યું ને એને હવે આપણે જનતા એ રોડે ચડાવવાનું છે આ વાત તમે દઢ કરીને જાજો અહીંથી ચડાવવાનું છે ને રોડે એટલા માટે જ અમે આવ્યા છીએ અને આ લોકો મિલી ભગત આપણને એમ કે છે કે ત્રીજો પક્ષ નો ચાલે નો ચાલે શું કામે એનું પણ તમને કારણ દઈ દઉં કે એ લોકોની ભેગી રાજનીતિ છે ને એ પૂરી થઈ જાય ધંધા ભેગા કરવા વેવાયું થવું છે ભેગું ખાવું છે ભેગું બેહવું છે એટલે આ લોકોની ભાગીદારી ખુલ્લી પડે એનું તમને ઉત્તમ ઉદાહરણ દઈ દઉં અને દુખ સાથે કેવું પડે છે કે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજનો આ દીકરો જેલમાં છે શું કામ એને

જરા પણ હવે અમારા ભાઈઓને હેરાન કરી રહ્યા છો કાઈ ભેગું નઈ થાય એટલે સભામાં આવીને સવાલો પૂછશે એ ઘરે તો ઘરવાળી સાંભળતી નઈ હોય અને અહીંયા આવીને સભાઓમાં સવાલો પૂછશે હા મારી સભામાં આવે ભાઈની સભા બધા નઈ મારી પાસે આવે અને મારી પાસે તો કોઠડી પીન આવે છે ભાજપ ને છો એટલે છેલ્લે એટલું તમારે સમજવાનું છે કે ગામે ગામ ભાજપ કોંગ્રેસ ની આવી કપલી નું હશે જેનું કામ ખાલી ને ખાલી પીન મારવાનું છે શું છે ઘર ભેગી કરવાની છે આ વાત કહેવા માટે આવી છું છો ને તૈયાર એટલે હવે વિશેષ વાત મારે નથી કરવી મારે તમને એટલું કહેવું છે કે હિંમત રાખજો આ લોકોની પ્રભુ શ્રી રામને વચ્ચે લઈ આવે તો પણ માનતા નહીં છેલ્લે બે વાત યાદ આવે એટલે કહી દઉં કે આ લોકો છેલે શું કરશે પ્રભુ શ્રી રામને વચ્ચે લઈ આવશે આપણને બિવડાવશે તમે મને એક વાતનો જવાબ આપો અહીંયા મારી માતાઓ બેઠી છે અહીંયા છેલે સુધી મારો યુવાન ભાઈ છે મારા આ ધોડી મિલિટરી આજે ગામે ગામ છે છે ને ધોડી મિલિટરી

બોર્ડર ઉપર જવું પડશે ને દેશની રક્ષા કરવી પડશે બનાવો કાયદો અમે જવા તૈયાર છીએ કોઈ દેશ નથી દેશની રક્ષા તો માત્ર ને માત્ર આપણા ફોજી વીરો કરે છે અને છતાં પણ કહું છું મારા દરેક વતી કહું છું તમારા વતી આ ભાજપને કહેવા માંગુ છું કે હજી પણ અમારા પ્રમાણપત્ર જોતા હોય તો આપે તો આપી દો મારા હાથમાં AK47 અને લાવો એ આતંકવાદીઓને મારી સામે છાતીઓમાં ગોળી મારીને ઢીમ ન ઢાળી દઉં ને તો માં ભૂમની દીકરી નહી હું

ધન્યવાદ જય હિન્દ જય ભારત